અલખ નિરંજન.
જય માતાજી દોસ્તો, આજે આવ્યા છીએ સેભર ગોગા ગોગા મહારાજના દર્શન કરવા માટે. તો અહીંયા બહારની સાઈડે આ નાનકડું બજાર તમને જોવા મળી જશે, જ્યાં તમને શ્રીફળ અને અન્ય વસ્તુઓ જોવા મળી જશે જે નાસ્તાની છે. ને સરસ મજાનો અહીંયા દ્વાર છે અંદર જવા માટેનું. ગોગા મહારાજનું મંદિર અહીંયા છે અને ઉપર પણ છે, તો જશું ઉપર પણ. તો ચલો હવે જઈએ ગોગા મહારાજના દર્શન કરવા માટે. તો વિડીયોને કન્ટિન્યુ કરજો. સરસ રીતે આ રીતે સરસ મજાનો દ્વાર છે. ચલો તો હવે જઈએ આપણે અંદર. તો મિત્રો, સરસ રીતે મેન દ્વારથી તમે અંદર આવશો તો અહીંયા સરસ મજાનો વડલો છે, જેની જોડે એક નાનકડો બીજો પણ દ્વાર છે. અહીંયા તમારા બૂટ ચપ્પલ મૂકી દેવામાં આવશે ને હવે જવાના છે આપણે દર્શન કરવા માટે. ચલો તો મિત્રો, આ છે મંદિરનો મેન દ્વાર. તો ગોગા મહારાજના તમે દર્શન કરી શકો છો.
જય ગોગા, જય ગોગા, જય ગોગા, જય ભગવાન, જય ભગવાન.
તો મિત્રો, સામેથી તમે જ્યારે મંદિરમાંથી દર્શન કરીને નીકળશો તો અહીંયા સરસ મજાનો વિશ્રામ ગૃહ બનાવેલો છે, જ્યાં તમે આરામ કરી શકો છો. સામેની સાઈડે છે ભોજનાલય, ત્યાં ફ્રી ભરપેટ ખાવાનું તમને મળી જશે. 10:30 વાગ્યાથી તે માન લો કે એ 1:30 વાગ્યા 2 વાગ્યા સુધી જમવાનું અનલિમિટેડ રહે છે. અને ઉપર પણ મંદિર છે, જે પર્વતના ઉપર આપણે ત્યાં પણ જવાના છીએ. અહીંયા તમને ચા માટે પાણી, પીવાનું પાણી અને ચા મળી જશે. સામેની સાઈડે સંડાસ બાથરૂમ છે ત્યાં. ને અહીંયા સરસ મજાનું બેસવા માટેની સીટીઓ મૂકેલી છે.
હા, જમવાનું ચાલુ થાય બેન, જમવું તો બસ.
સામેની સાઈડે સંડાસ બાથરૂમ છે, પીવાનું ચોખ્ખું પાણી છે. અહીંયા ચા મૂકેલી છે. અહીંયા સરસ મજાની બેસવાની સુવિધા છે. અહીંયા આરામ કરવા માટેની પણ સુવિધા છે. સામેની સાઈડે જમવા માટેની તમને સુવિધા મળી જશે. તો બહુ જ સરસ જગ્યા છે, તમે પણ અહીંયા આવી શકો છો ગોગા મહારાજના દર્શન કરવા માટે. ચલો તો હવે જઈએ આપણે ઉપર, જ્યાં મંદિર છે પર્વત ઉપર, ત્યાં જઈને તમને આગળનો વ્યૂ બતાવીએ. તો મિત્રો, જ્યારે તમે મંદિરને જસ્ટ પાછળ આવશો તો આ જે કાચો રસ્તો સ્ટાર્ટ થાય છે તે અહીંયાથી જશે ઉપર મંદિર તરફ. તો હવે જઈ રહ્યા છીએ આપણે ઉપર, જે પર્વત ઉપર મંદિર છે ત્યાં જઈને તમને ત્યાંનો વ્યૂ બતાવશું અને દર્શન પણ કરાવશું. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે નમ્ર વિનંતી. તો મિત્રો, તમે થોડા ઉપર આવશો તો તમને આ ગોગા મહારાજની નાનકડી નગરી જોવા મળી જશે. ઉપર રહીને આ ટાઈપનો વ્યૂ જોવા મળી જશે. અને જે આપણે આ કાચી વાટે આવ્યા તો અહીંયાથી હવે જવાનું છે ઉપરની સાઈડે, ત્યાં ઉપર સુધી. તો વિડીયોને બહુ જ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. હવે ઉપર જઈને તમને બતાવીશું કે કયો સરસ મજાનો વ્યૂ આવે છે ત્યાંથી. તો મિત્રો, તમને અંદરથી આ ટાઈપ સીડીઓ જોવા મળી જશે જે પહાડની અંદર. તો આ ટાઈપનો વ્યૂ છે અહીંયાનો, જોઈ શકો છો તમે. આ રીતે તમને સરસ મજાનો વ્યૂ જોવા મળી જશે. અહીંયા સીડીઓ પણ બનાવવામાં આવેલી છે ગોગા મહારાજને ત્યાં ઉપર સુધી જવા માટે. તો વિડીયોને કન્ટિન્યુ કરો. હવે જઈ રહ્યા છીએ આપણે પહાડની અંદર થઈને. આ રીતે એરો પણ કરવામાં આવેલા છે જેથી કોઈ રસ્તો ભટકી ના જાય. ફાઇનલી મિત્રો, આપણે ઉપરથી નીચેથી ઉપર આવ્યા. અહીંયા નાનકડી જે ગિરનાર હોય છે, નાનકડી જે દત્તાત્રેય ભગવાનની છે, જે વર્ષો જૂની ગિરનાર ઉપર હતી, એ ટાઈપનો અહીંયા આવ્યો તો મને ફીલ આવે છે. અહીંયા આપણા બૂટ ચપ્પલ કાઢીશું.
અંદર જઈશું તો અહીંયા ગુરુજીનું સ્થાન છે. અહીંયા શ્રી ગુરુ ગાદી, અહીંયા ગુરુજીનું સ્થાન છે. અહીંયા ગુરુજી બેસે છે, પણ આજે ગુરુજી નથી. ને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. અહીંયાનો વ્યૂ કંઈક આ ટાઈપનો તમને જોવા મળી રહેશે. આ ટાઈપનો અહીંયાનો વ્યૂ છે. અહીંયા યજ્ઞ છે. અહીંયા નીચેનો વ્યૂ તમે જોઈ શકો છો. નીચેની સામેની સાઈડે ધરોઈ ડેમ છે. અહીંયા પર્વતો છે નાના નાના. નીચે સેભર ગોગા મહારાજનું મંદિર છે. અહીંયા નીચે સેભર ગોગા મહારાજનું મંદિર છે. સામેની સાઈડે ધરોઈ ડેમ છે. નાના નાના પર્વતો છે. ને અહીંયા ગુરુજીનું સ્થાન છે. અહીંયા પણ એક મંદિર છે, યજ્ઞ છે. અહીંયા સરસ મજાનું મંદિર છે. ત્યાં ઉપર પણ છે. હવે જઈશું ત્યાં. તો આ ટાઈપનો વ્યૂ છે અહીંયાનો, સરસ મજાનો વ્યૂ છે, જોઈ શકો છો તમે. ચાલો તો વિડીયોને કન્ટિન્યુ કરો. હવે જઈએ ત્યાં ઉપર. સરસ મજાના વિડીયો આવતા રહેશે, તો આપણી યુટ્યુબ ચેનલ એમ વિષ્ણુ આરને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો તો હવે જઈએ ઉપરની સાઈડે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ સેભર ગોગાના મહારાજના જ્યાં ઉપરનું સ્થાન છે, પર્વતના ઉપર. ત્યાં હવે જવાના છીએ દર્શન કરવા માટે. સામેની સાઈડે ઉપર જોઈ શકો છો. પણ હવે મિત્રો હું લગાવું છું આ સ્ટેન્ડની અંદર જે આપણો કેમેરો છે તે 360 ડિગ્રી મોડમાં, જેથી તમને આજુબાજુનો શાનદાર વ્યૂ જોવા મળી રહેશે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. જઈએ ઉપર જઈએ, ચલો let's go. તો ફાઇનલી દોસ્તો આપણે 360 અલ્ટ્રા ડિગ્રી મોડ લગાવી દીધો છે અને હવે સામેની સાઈડેથી આપણે જવાના છીએ. તો જોઈ શકો છો આ ટાઈપનો તમને વ્યૂ જોવા મળી જશે. તો હવે ઉપર ચડી રહ્યા છીએ આપણે. Let's go friends. બહુ જ સીડી ગરમ પણ થઈ ગઈ છે, પણ ચડવું પડે તેમ છે. તો ફાઇનલી દોસ્તો ઉપર રહીને આ ટાઈપનો તમને વ્યૂ જોવા મળી જશે, જોઈ શકો છો તમે.
ને આ છે આપણા પ્રભુનું સ્થાન. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય ગોગા લખવાનું ના ભૂલતા. મળીશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય સેભર ગોગા.